કાઢે છે. તો આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને આશા કરું છું બધા મજામાં જશે ને આપણે જે vlog જોતો હોય ને બધા મજામાં જ હોય. અને આપણે આવતા રહ્યા ખોખા કાઢવા. તો આ એની આપણે ખોખા કાઢવાના છે. જો હલર હોતું આવી ગયું છે અને આપણે હે ને અત્યારે આવવું તો નહોતું, પણ ઘરે બોલાવાય ને એના હિસાબે આપણે આવવું પડ્યું. તો હલર હેને ચાલુ થઈ ગયું ને આપણે હેને ઘડીક પેલા કામ કરી લઈએ. જો આ બધા હેને ચાલુ કરી નાખ્યું છે. જો આ જયપાલને બધા ઊભા છે, બધા માણસો રહ્યા ને તૈયાર.
આ દોઢો અમારા ગામનો આ દોઢો.
જો આ જયંતિભાઈ બધા જો કાઢે છે. ઓલે છે ને જો ખોખા નીકળે. ખોખા આપણે હે ને કાઢ નાખ્યા છે. જો હજી હલર ચાલુ છે, કેમ કે હે થોડોક જે વાહિલો હોય ને, જે ઓલું વધ્યું હતું ને ધૂળ ને ખોખા ને બધું ભેગું હતું ને એ બધું અત્યારે કાઢે છે. જો હજી હલર એમ તો ચાલુ છે, અત્યારે દેખાતું નથી. અને દી હોત ને તોય ન દેખાતું, કે સેપટ જ એટલી ઉડે, ધૂળે જ એટલી ઉડે. જો આ જયપાલ છે. હવે આને આપણે ખોખા કાઢ નાખીએ, હવે આપણે જવાનું ઘરે. સાંજે આપણે ઘરે આવીને સીધા એને ખાઈ પીને હોઈ ગયા હતા, કેમ કે આપણે આજ જાગવાનું હતું વહેલું અને આપણે આજ વહેલા પણ જાગ્યા હતા, કેમ કે એને મારા માઈને આજ લોકાઈ રાખી હતી. મારા બાપુના બા 3 દિવસ પહેલાં પાસે થયા હતા અને આજ છે ને મહેમાનનો આવડો જવડો ચાલુ જ રહેશે. તો પહેલાં છે ને આપણે જે કામ છે ને પહેલાં કરી લઈએ, પછી આપણે બ્લોગ આપણે પાછળ ચાલુ કરીએ. તો બન્યા રહીએ આપણે બ્લોગમાં.
આપણે હેને બધું કામ કરી નાખ્યું અને આપણે હેને નવરા થઈ ગયા. બધા મહેમાન હોતો ને વી ગયા છે અને હું નહીં હોતો ને આવતો રહ્યો, કેમ કે સાંજે મેં નહોતું નાખ્યું, આવીને ખાઈ પીને હોઈ ગયો તો મેં તમને સવારનું જ કીધું હતું. અને અત્યારે આપણે હાવ નવરા થઈ ગયા. જો તમને બધાને મારો બ્લોગ સારો લાગે ને તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.